તો ભણવા વાળા હોય ને સાહેબ.
હાજરી તો તમે ભરેલી છે મેડમ, બધાયમાં પી છે, એમાં કોઈ ઓલી તો છે નહીં.
પાંચસો પાંચસો રૂપિયા મૂળ ડાઉન, ત્રણસો રૂપિયા મૂળ થાય ને એટલે અહીં ભરશે પૈસા. પાંચસો રૂપિયા ઓપનરના મૂળ જ્યાં સુધી હાલશે ને બધું એકંદર
બધે છોકરા હોય ને સાહેબ, બધે છોકરા બધાય નો હોય ને, હું એટલો નથી, હું પાંચ ભણવા મારે
હાજરી તો ભરેલી છે, પણ હાજરી તો ઓલું તો છે નહીં. હાજરીમાં એક તો ગેરહાજર તો દેખાડતા
તો પછી બધે ભણવા આવે એવું તમે બતાવો.
ક્યાં?
હાજરીમાં તમે જોઈ લો ને હાજરીમાં.
હાજરીમાં અત્યારે
શિષ્યવૃત્તિ વયો જાય છોકરો, તમારે મને હું હાથમાં આવશે મને કહી દો.
હું જ કહું છું, તમે તમે જે રીતે હાલો છો, તમે એ રીતે હાલો શું કામ?
શિષ્યવૃત્તિ મળી ગઈ.
એ કોઈ નથી, એ પોરની નથી.
શિષ્યવૃત્તિની જ્યારે દેવા નથી ત્યારે વહી ગઈ.
પો- પોરે નથી આવ્યું ભાઈ, પોર નથી આવ્યું, ઓનનું તો ક્યાં કોને નથી?
એમને તમે હું કામ કરો છો સાહેબ? છોકરો વીસ- છોકરો સ્કૂલે આવતો હોય તો શિષ્યવૃત્તિ મળે, તમે હું કામ હાજરી હું કામ કરો આજે? નો નથી આવતો તો ના ઓપ્શન કરો, નથી આવતો નથી આવતો તો હું કામ કરો?
પાપડ કરાવવા છે મકવાણા સાહેબજી. હા, તમે કંઈક હવે અમને
સરકાર ગ્રાન્ટ જ આપતી હશે ને તમને, કારણ કે આજે ટ્રસ્ટ છે અને આ સરકાર એમાં ગ્રાન્ટ તમને આપતી હશે ઓલરેડી. છોકરાઓને પે આઉટ કરવામાં જે તમે ભણાવો છો એનો તમને પગાર આપતી હશે, પ્લસ ગ્રાન્ટ આપતી હોય. તો ગ્રાન્ટ આપતી હોય તો આ આ સ્કૂલ આ આવી રીતે કેમ છે? છોકરાઓ ભણતા હોય તો આ સ્કૂલની આ આ દશા શું કામ છે? જવાબ આપજો.
મંડળની જોવાનું.
હા, મંડળ વર્યો તમને
તમે ના બોલો.
તમે બોલો.
તમે ના
તમે ના બોલો.
તમે બોલો.
રેડી? અત્યાર સુધી અમે તમને સાંભળી લીધા, હવે શાંતિ રાખજો. આ દશા કેમ છે? તમને ગ્રાન્ટ આપે છે?
હું કહું તમને
તમને ગ્રાન્ટ આપે છે સરકાર?
ગ્રાન્ટ હમણાં આવતી નથી, રિઝલ્ટ ઉપર આવે છે એટલે.
તો હું કામ નથી આવતી ગ્રાન્ટ? તમારું કારણ શું?
અત્યારે આ ગામડાના છોકરાઓ છે ને કોઈ ભણવામાં એટલા ઇન્ટરેસ્ટ લેતા નથી.
હા. તો એને એમ કહી દો ને ચોખ્ખો, છોકરાઓ જ આવતા.
કે ના, એટલે પાસ થતા નથી દસમામાં, એટલે કઈ રિઝલ્ટ આવે નહીં.
પાસ તો ભણવા ન આવે તો ક્યાંથી રિઝલ્ટ આવે?
હવે ઈ તો હવે આ ગામડાના છોકરા હોય, મૂલે જવાનું વધારે ઇન્ટરેસ્ટ લેતા હોય.
એને વાલીને ખબર
હા, તો આ- તો ભલે આ આ જે કરવાની કામગીરી કોની છે? આ આ શાળા છે, આ તમારી શાળા ચાલો, તમે એવી વાત કરો તો આ શાળા-
તમે ખાલી તમારા રૂમ ચેક કરાવી.
શૈલેષભાઈ છાડવાવદર, મારું ગામ શૈલેષભાઈ છાડવાવદર ગામડેથી બોલું છું ભાઈ. આ નિશાળ ભોર ગામડા છાડવાવદર ભોળાના બધા વિદ્યાર્થી અહીં ભણતા અને આજ આઠ નવ વર્ષ થયા નિશાળ બંધ જ છે. આ ક્યાંય ખુલ્લી છે નહીં, કોઈ વિદ્યાર્થી નથી આવતા. આ રસ્તો જો, આ પુલ બુલ બધું જો ફાટી ગયેલ છે બધું. અને આ સાહેબો ખોટા પગાર ખાય છે.
કેટલા વર્ષથી આ સ્કૂલ બંધ છે અને તમારી માંગ શું છે?
આઠ નવ વર્ષ થયા. એ માંગ એવી કે ચાલુ કરે, નકામા ખોટા પગાર ખાય છે સાહેબો. અહીંયા કંઈ બંધ જ છે બધું. અમે તો અહીંયા કાયમી અમારો રસ્તો રહ્યો ભોર ગામડે છાડવાવદર બે કિલો દોઢ કિલોમીટર થાય, અમે અહીંયા જોઈએ છીએ કાયમી. અહીં બંધ જ છે, ચાલુ નથી.
સ્કૂલનું નામ શું?
હમ.
મારું નામ જયાબેન.
જયબેન, તમારા ગામની અંદર આ સ્કૂલ આવેલી છે, આ સ્કૂલનું નામ શું છે અને સમગ્ર મામલો શું છે?
આ સ્કૂલનું નામ છે વલ્લભ સ્કૂલ. અમારા ગામની અંદર આવેલ છે, પણ અત્યારે અમારી છોકરીઓ પહેલાં ભણતી વીસ વર્ષ પહેલાં, પંદર વર્ષ પહેલાં, અત્યારે દસ બાર વર્ષથી આ બંધ છે. અમારા છોકરા અહીંયા કોઈ આવતા નથી. પછી એ લોકો પ્રિન્સિપાલ આવતા હોય તો એ હાજરી પૂરીને વયા જતા હોય તો ભલે, એ અમને કાંઈ ખબર નથી.
છેલ્લે સ્કૂલ આ કેટલા સમયથી આ બંધ છે અને અત્યારે તમારા ગામના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો હોય તો ક્યાં જવું પડતું હોય છે?
અમારે ધોરાજી જવું પડે, ઉપલેટા જવું પડે. એટલે તો આ અમે તમને કહેવા માગીએ છીએ કે સ્કૂલ અમારે છે પણ ચાલુ નથી, તમે ચાલુ કરાવો.
મારું નામ પ્રવીણભાઈ માંડાભાઈ હિરાણી, વતની ભોલગામડા. ને હું અવારનવાર અહીંથી નીકળવા છતાંય હાઈસ્કૂલની પોઝિશન આઠ સાત આઠ દસ વર્ષથી આ બંધની હાલતમાં દેખાય છે. ખુલે છે, પ્રિન્સિપલો આવે છે, શિક્ષકો આવે છે, પણ વિદ્યાર્થી કોઈ હાજરી દેખાતી નથી. તો વારંવાર અધિકારીઓને જાણ કરવા છતાંય કોઈ અધિકારીઓએ પગલાં લીધેલ નથી. તો શિક્ષણ ખાતાના જે છે અધિકારી છે એની ઉપર કાનૂની કાર્ય કરવા વિનંતી. અને ખાસ ખાસ ધ્યાન આપવાનું કે શિક્ષણ બાબતમાં આવી ચોરી એ મહત્ત્વની નથી. શિક્ષણ વેચવું જરૂરી નથી, પણ શિક્ષણને આપવું જરૂરી છે.
છેલ્લા કેટલા સમયથી આ સ્કૂલ બંધ છે?
છેલ્લા છેલ્લા દસ વર્ષથી આ જાણવા મળેલ છે કે સ્કૂલ અવારનવાર બંધ રહે છે, ને છે જ નહીં, ખોલતી જ નથી. પણ જેના જે માણસો છે એના નોકરિયાત વર્ગ એ આવે છે, પણ એવું અમને જાણવા મળ્યું છે, આરટીઆઈ બી કરેલો, પણ એમાં કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. એ લોકો કહે છે કે તમે ત્યાંથી તમે જાણકારી લ્યો, અમારે દુશ્મન અવટમાં અમારે ત્યાં જાણકારી કઈ રીતે આપીને? આ લોકો જાણકારી આપવા માગતા નથી.
આ સ્કૂલનું નામ શું છે અને ક્યાં આવેલી છે?
આ ભોલગામડા છાડવાવદર વૈચારે ભોલગામડાના અંડરમાં આવે છે, જે જે કાલરિયા હાઈસ્કૂલ છે નામ. અહીંયા અમને જાણવા મળ્યું છે કે આશ્રમ પણ છે, પણ આશ્રમ કે આપણે જે હોસ્ટેલનો જે છે પણ હોસ્ટેલ આવેલ નથી, કાગળ ઉપર બતાવેલી છે એ લોકોએ.